લખતર શહેરમાં દલિત સમાજના એક કુટુંબમાં ભાઈઓ વચ્ચે ગલ્લો રાખવા બાબતે મારામારી બની હતી. લખતરના ઢવાણિયા દાદાની ડેટી પાસે પાનનો ગલ્લો ચલાવતા નરેન્દ્રભાઈ નાનજીભાઈ સોલંકી ગલ્લા પાસે ઊભા હતા. તે દરમિયાન ગામના મયુરભાઈ પ્રવીણભાઈ સોલંકી, અમિતભાઈ પ્રવીણભાઈ સોલંકી તથા પ્રવીણભાઈ મગનભાઈ સોલંકી ગલ્લા પાસે આવીને નરેન્દ્ર સોલંકીને અપશબ્દો બોલી પાનનો ગલ્લો ઉપાડી લેવા તેમજ નહીં ઉપાડી તો ગલ્લો સળગાવી દેશે તેવી ધમકી આપનાર ત્રણ શખ્સોએ લાખણના પાઇપ છરી વડે હુમલો કર્યો હતો તથા આંગળીમાં પહેરેલ સોનાની વીંટી અને ખિસ્સામાં રહેલ પચીસો રોકડાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્તને સારવાર અર્થે પરિવારજનો દ્વારા એકસો આઠમાં લખતર સરકારીએ ખસેડ્યા હતા, જેમાં ઇજાગ્રસ્તને ગંભીર ઇજાઓ પહોંચવાથી વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલે રિફર કરાયો હતો. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં પોલીસના મહાવીરસિંહ પઢિયાર, રાજુભાઈ કુશાપરા તથા સંજયભાઈ ઘાઘરેટિયા તેમજ કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને કાયદો અને વ્યવસ્થા જાળવી હતી. ફરાર થયેલ ત્રણેય આરોપીઓ સામે લખતર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.